પાંચ સપ્ટેમ્બર એટલે કે શિક્ષણ જગતમાં શિક્ષક દિવસ તરીકે ઉજવાય છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં આવેલ શાળા નંબર છ સહિતની શાળાઓમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. લીંબડી શહેરમાં પ્રાથમિક શાળાઓથી લઈને માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને કોલેજ સુધીના શૈક્ષણિક વિભાગમાં આજની પાંચ સપ્ટેમ્બર શિક્ષક દિન તરીકે ઉજવણી કરવામાં આવે છે, કે જેમાં બાળકો આજના દિવસે શિક્ષક તેમજ આચાર્ય બની શૈક્ષણિક કાર્ય કરે છે. ત્યારે લીંબડી શાળા નંબર છ ખાતે આજના દિવસની ખૂબ સારી રીતે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાલવાટિકાથી લઈને ધોરણ આઠ સુધીના બાળકો અલગ અલગ વિષયના રંગબેરંગી કપડાં સાથે શિક્ષક બન્યા હતા. શાળાએ આવેલ અન્ય બાળકોને શિક્ષણ પૂરું પાડવાનું હતું, ત્યારે આ બાળકો શિક્ષક બનતા ખૂબ જ ઉત્સાહિત બન્યા હતા તેમજ શિક્ષણ જગતની પ્રેરણા લીધી હતી. ત્યારે જેમ એક શિક્ષક કે જે રીતે ક્લાસરૂમ મેનેજમેન્ટ કરે છે, તે આજની પાંચ સપ્ટેમ્બરના દિવસે આ નાના નાના ભૂલકાઓએ પોતાની કાલી કવલી ભાષામાં ક્લાસરૂમ સંભાળ્યો હતો. એક અનોખો ઉત્સાહ અને આનંદ બાળકોમાં જોવા મળ્યો હતો. આજના શિક્ષક દિન નિમિત્તે શિક્ષકો દ્વારા અપાતું શૈક્ષણિક કાર્ય બંધ રાખીને બાળ શિક્ષકો દ્વારા શિક્ષણ અપાયું હતું. ત્યારે આજના દિવસે બાળ શિક્ષકોને આ શાળાના આચાર્ય ઘનશ્યામભાઈ ગોહિલ અને તમામ સ્ટાફ દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો જે નિત્ય શાળાનો સમય હોય છે તે પ્રાર્થનાથી લઈને રિસેસ અને દિવસ દરમિયાનની શૈક્ષણિક કાર્યોનું સમાપન એ આ બાળક શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું હતું.
મારું નામ નેવિલ કલ્પેશભાઈ વાઢેર છે. હું શાળા નંબર છમાં અભ્યાસ કરું છું. આજે હું શિક્ષક બન્યો છું. આજે ગણિત.
કયા કયા વિષયના શિક્ષક બન્યા છો? અને તમે શું કરો છો અહીંયા આગળ? ભણાવો છો?
હા, ભણાવી.
હા, શું ભણાવ્યું તમે આજે?
આજે ગણિત.
ગણિત ભણાવ્યું. મજા આવી?
હા, હારી.
કેવી મજા આવી? નામ?
મારું નામ ઈશાની છે. હું શાળા નંબર છમાં ભણું છું અને આજે શિક્ષક દિવસ છે એટલા માટે હું આજે શિક્ષક બની છું અને અહીંયા બધાને ઘડીક ભણાવીશ. અસ્તુ.
કલ્પેશ વાડેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.